બાર પોઈન્ટ ચાર. જોજો, બહુ અઘરામાં અઘરો દાખલો છે. Physics ના આખા ઇતિહાસમાં સૌથી અઘરો દાખલો છે. Physics ના ઇતિહાસમાં સૌથી અઘરો દાખલો આપણે કરવા જઈ રહ્યા છે. મારી પાસે ધરાવસ્થામાં ટોટલ ઉર્જા અહીં લખવાનો, કારણ કે અઘરો છે એટલે. ધરાવસ્થામાં ઉર્જા કેટલી હોય? ઈ બરાબર માઇનસ તેર પોઈન્ટ છ ઇલેક્ટ્રોન વોલ્ટ છે. તો એ સમયે મને ગતિ ઉર્જા શોધવાનું કીધું છે. ગતિ ઉર્જાનું સૂત્ર તમને ખબર હોવી જોઈએ. કોઈને ખબર છે? ગતિ ઉર્જા કે બરાબર શું થાય? માઇનસ ઈ. તો આ માઇનસ અને માઇનસ પ્લસ કેટલા થાય? તેર પોઈન્ટ છ ઇલેક્ટ્રોન વોલ્ટ. આ તમને શું મળ્યું? ગતિ ઉર્જા. મારે એની સ્થિતિ ઉર્જા શોધવી છે, તો એનું સૂત્ર બહુ મોટું છે. સ્થિતિ ઉર્જા આખા Physics ના ઇતિહાસમાં સૌથી મોટું સૂત્ર યુ બરાબર માઇનસ ટુ ઈ જેટલું થાય, માઇનસ માઇનસ પ્લસ. તો અહીંયા બે વડે, આખા બે વડે ગુણવાના છે. તેર પોઈન્ટ છ ને બે વડે ગુણો તો કેટલા થશે મારી પાસે? યુ બરાબર તેર દુ છવ્વીસ, સત્યાવીસ પોઈન્ટ બે ઇલેક્ટ્રોન વોલ્ટ. આખા Physics માં સૌથી અઘરો દાખલો છે. આખા Physics માં આવો અઘરો દાખલો એકેય નથી, જેમાં ગુણાકાર એમાં ખાલી એક જ દાખલો કે એમાં ખાલી આ માઇનસ થઈ પ્લસ થઈ જાય અને આ ડબલ થઈ જાય. આખા Physics માં કેટલામાં ધોરણ, અગિયારમા ધોરણથી લઈ, સોરી, આઠમા ધોરણથી લઈ અને બારમા ધોરણના ઇતિહાસમાં સૌથી અઘરામાં અઘરો દાખલો છે ને ચાર થી પાંચ વખત પૂછાઈ ગયો પરીક્ષામાં. ચલો જવા દો.